कोमला देवी को नमस्कार हमारा साथी हमारा सीनियर आगे आदेवान भाई श्री इंद्रदेव पाडा जी गुरु शेयर कांग्रेस समितिना प्रमुख भाई श्री गुरबराय राजाणी भाई श्री दीपेंद्र सिंह भाई श्री जसवंत भाई भाई श्री नटूरिया जी आश्रम भाई सागरिया और अन्य मित्रों कांग्रेस पार्टीना के निष्पक्ष वालो ले લોકશાહી વ્યવસ્થામાં લોકશાહી માં આપણે મતદાતાના હાથમાં અધિકાર પોતાનો પ્રતિનિધિત્વ કોને ચૂંટવો એ મતદાતાના હાથમાં અધિકાર અને એટલે જ લોકતંત્રને ને

જો આપને લાગતું હોય કે આ પ્રકારની પ્રવૃત્તિ બરાબર નથી તો ભારતીય જનતા ભણાવો કોંગ્રેસના પંજાના નિશાન પર મતદાન એટલે જેના નળ ગતર ને રસ્તા સારા હોય અને નગર કહેવાય પણ એક પણ નગરપાલિકામાં એનું ઠેકાણું कर्मचारियों ना पैसा पण पगारना ना टाइम ए चुकवाय इलेक्ट्रिसिटी बिल ना भराई कॉन्ट्रैक्ट पद्धती सफाई कामदाराने पातो ग न्याय नाही अब अनेक परिस्थितीओ पैदा केली छे गुजरात में, यार एक शूद्र ने सारो वैभव कांग्रेस पक्ष ज्या ज्या चुकडी होती से त्या जरूर आपो स्वीकार करू की शहराो मा आमारो संघटन खूप नखळो आज चुकडी પહેલા 2018 માં યોજના હતી જ્યારે અમારા 78 ધારાસભ્યો હતા ત્યારે પણ અમે આ નગરોમાં સારા પરિણામો નોતા લાવી શક્યા અને એના માટે ક્યાંય અમારું સંગઠન જવાબદાર હતું આ વખતે હું આભાર માની મારા કોંગ્રેસ પક્ષના સિનિયર નેતાઓ કે એમને એક એક નગરપાલિકાના 10 મહિના પહેલા પ્રભારી તરીકે નિમણૂક કર્યા અમે આજે મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી રહ્યા છીએ અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પક્ષના નેતાઓને જાય છે

નામ પૂછી મતદાર નું પૂછી પાંચસો રૂપિયાની થપ્પી માંથી નોટો આપી અને ફૂલ છાપ માં મત કરજો આ પ્રકારનું આપી રહ્યા છે આ એની સ્પષ્ટ વિડીયો છે ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે કે સીઓ મોટો સામેથી સંજ્ઞાન લઈને આ વિડીયોનું હું આપ સૌને આ વિડીયો અમારા શહેર સમિતિના પ્રમુખશ્રીને ફોરવર્ડ કરી છે આપને સૌને મોકલી આપો આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે ત્યારે આ પ્રકારનો વહીવટ મતદાન કરશે એવી જરૂર મને અપેક્ષા છે અને મારી વિનંતી એક જુનાગઢમાં હું ગયો હતો મહાનગરપાલિકાની ચૂંટણી એક શહેરમાં

કે અમે રેલવે બાયપાસ કરશું આ બધા ફાટક દૂર થશે એમણે મને કટિંગ બતાવ્યા એમના વિડિયો બતાવ્યા કે આ જો મુખ્યમંત્રીને પોતાને મળવા ગયા અને મુખ્યમંત્રી શ્રીએ એવો આશ્વાસન આપ્યો કે જાણે ફટાફટ આ બધા ફાટકો દૂર થશે પણ આટલા વર્ષોથી ચૂંટણી જાય પછી હું કોણ ને તું કોણ મેં ચોક્કસ એમ કહ્યું છે કે હું એક સંસદ સભ્ય તરીકે આ કેન્દ્રનો પ્રશ્ન છે જરૂર આને ઉઠાવીશ અને જૂનાગઢ વાસીઓને રેલવે ના ફાટક માંથી મુક્તિ મળે એનો પ્રયત્ન કરી સરકાર હતી મનમોહનસિંહજી સોનિયા ગાંધીજીના નેતૃત્વમાં પાકિસ્તાન પર દબાણ કરીને કેદીઓને પાછા લાવતા એટલું જ નહીં અહીંથી ત્યાં વચ્ચે પત્ર વ્યવહાર ચાલુ

દયાજનક સ્થિતિ બહેનોની છે એની પર કોઈ ચર્ચા નથી ડિમોલિશન ના નામે ગરીબ માણસોના ઝૂપડા ઘર આશ્રમ તોડવામાં આવે છે સુપ્રીમ કોર્ટે કહ્યું છે આ યોગ્ય નથી પ્રિન્સિપલ ઓફ નેચર જે કુદરતી નાના સિદ્ધાંતનું પાલન કરવું જોઈએ કે લેગુન વૈકલ્પિક વ્યવસ્થા મળતી નથી અને મોટા બિલ્ડરો અથવા એમના માલિકતાએ પાણીના જવાના રસ્તામાં વડોદરામાં પાણી એટલે જ ભરાણું કે ઓડા જેવો મોલ બની ગયો ગ્રીન ઝોન ને બિલ્ડિંગ ઝોનમાં બનાવીને કોન્ક્રીટ જંગલ ઉભા કરાને પરિણામે બરોડા ડૂબી જે જૂનાગઢમાં પણ પરિસ્થિતિ આજ કે ભાજપના માનીતાઓ મોટા દબાણો કરે એને કઈ નહીં નાના માણસને તકલીફ આ બધા પ્રશ્નો છે ગુજરાતમાં મોંઘવારી બેરોજગારી ફિક્સ પગાર આઉટસોર્સિંગ આ બધા મુદ્દાઓ છે અમે સ્થાનિક મુદ્દાથી ભટક્યા વગર લોકોની સેવાનું કામ કરીશું બરાબર આપણે બીજા મુદ્દા માટે પણ વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની વિદેશ નીતિ ભારત વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા અપેક્ષાઓ ઘણી બધી હતી પરંતુ અમેરિકા એ ભારત વડાપ્રધાન ની હાજરી છે ત્યારે જ પ્રેસ અને મીડિયા સામે કહી દીધું ત્યારે પૂછ્યું કે તમે ભારત પર ટેરિફ ઘટાડશો કે નવી કઈ વાત કરશો એમણે ના પાડી દીધી અને આપણા વડાપ્રધાન શ્રી એ વિદેશ નીતિમાં સફળ નથી રહ્યા અત્યારની માહિતી પ્રમાણે ભારતમાંથી જતા માલ ઉપર સાડા નવ ટકાની ટેરિફ અમેરિકા લગાવશે જે અત્યારે માત્ર સાડા ત્રણ ટકા છે આપણે ત્યાંથી સ્ટીલ હીરા ટેક્સટાઇલ

અને એ રીતે જાણે કોઈ આતંકવાદીઓ એ રીતે આપણા દેશના લોકોને ભારત લાવવામાં આવ્યા એમાં સૌથી વધારે આપણા ગુજરાતીઓ આપણા દેશની સરકારે લાલ આટ કરવાના બદલે વિદેશ મંત્રી એ સંસદમાં મેં તો એવું માન્યું હતું કે કડક સ્ટેન્ડ લે વિરોધ પક્ષ તરીકે મે પણ સરકારને ટેકો આપી કારણ કે આ કોઈ એક બે પાંચ વ્યક્તિ કે 50 100 વ્યક્તિની ભારત માતાનો અપમાન પણ વિદેશ મંત્રી એ સ્ટેટમેન્ટ આપ્યું

જુવાળ ઉભો થયો જનતાનો અને શેખ હસીના ને ભાગવાનો વારો આવ્યો દુનિયાનો કોઈ દેશ લેવા તૈયાર મારે ભાજપ છે કે જેના બાપ દાદા સેનાની રહ્યા હોય એવો ભારતનો મુસ્લિમ હુસૈનભાઈ છે તો એ તમને ગમતો નથી અને તમને આ શેખ હસીના કેમ ગમી ગઈ શા માટે તમે એને ભારતમાં આશરો આપ્યો ભારતમાં એને આશરો આપ્યો એના કારણે

અને હિન્દુઓનું રક્ષણ થવું જોઈએ અને આ દેશની માફી માંગવી જોઈએ કે શેખ હસીનાને આશરો આપવો એ ભાજપની સરકારની ભૂલ હતી અને કાલે હિન્દુઓ તકલીફમાં છે આ માંગણી પણ કોંગ્રેસ પક્ષ તરીકે ગુજરાતમાંથી અમે કરીએ છીએ કે તમે અહીંયા જે રાજનીતિ કરો છો અને તમારી વિદેશની રાજનીતિ એના વચ્ચે આસમાન જમીનનો ફરક કેમ છે આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત શક્તિસિંહ જે અહેમદ પટેલ ના પુત્ર છે અનેક લોકોને એમણે નાત જાત ધર્મ જોયા વગર જયારે જયારે ત્યાં મદદરૂપ થઈ શકાય એમાં આપણા ગુજરાતીઓ માટે તો ચડી કેટલી વ્યક્તિઓ એવી હોય છે કે જેનો વિકલ્પ મળે છે કોંગ્રેસ પાર્ટી પણ અને ગુજરાત ને કોટ છે એમનો વિકલ્પ નથી મળતો એમના પરિવાર ઉપર અચાનક આ મોટી આફત આવે એમના પરિવારમાં બીજી પણ ગમપાર ઘટના હોય ફૈઝલભાઈ સાથે બે મુમતાઝ સાથે પરિવાર સાથે મારો એક પારિવારિક નાતો રહ્યો મુમતાઝબેન આજે પણ ભરૂચ જિલ્લામાં અમારી પેટા ચૂંટણીઓ છે ત્યાં પ્રચારક કરી મહેનત કરીને કામ કર્યું ફૈઝલભાઈના જે તકલીફ હેલ્થની ઊભી થઈ હતી એ લડાઈ તેને ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા એ સમય એમણે આત્મબળથી એ બીમારી સામે લડીને પણ એ ફરી પાછા તંદુરસ્ત થયા પણ કેટલીક આરોગ્યની એમની આજે પણ મુશ્કેલીઓનો એ સામનો કરે છે કોઈની વ્યક્તિગત બાબતોની વિદ્યાના મિત્રોને પણ વિનંતી કરીશ કે કોઈ કોઈની વ્યક્તિગત બાબતોને કેટલીક બાબતોથી આપણે પણ દૂર રહીએ હું ને આપ બધા જ એ આપણા માટે સારું એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું કોંગ્રેસને સમર્થક સમર્પિત રહીને રહીશ એમ છતાં આપણે લખીએ કે શું હવે ભાજપમાં છે કોઈ આવી લાઈન ચલાવે મને લાગે છે આ વ્યાજબી નથી અને આ વિશે પણ વધારે કે કહેવા માંગતો નથી મારા માટે પરિવાર મારા પરિવાર જેવો છે મારી સંવેદનાઓ પરિવાર સાથે સંપૂર્ણ જોડાયેલી છે સમગ્ર કોંગ્રેસ પક્ષની જોડાયેલી છે મારા હેકમાન સાથે પણ એક પરિવાર એક અતૂટ નાતો છે આને અત્યારે શક્તિશીલ આપ્યું છે કે જે રિપોર્ટ કરેલા જે ભારતીયો છે પંજાબનો એવા અમૃતસર જેવા પવિત્ર શહેરોમાં

અવ્યવસ્થા પેદા કરી આવ્યા પછી પણ તમે જોયું છે આવ્યા પછી પણ કેદીઓને જાણે વાળા પોલીસ વાળા બેસારીને આપણા દેશમાં ઉતરા શું કામ ગુજરાતમાં જે આવ્યા એને પાછા હજી તો માનસિક ટ્રોમામાં વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાં બેરીઓમાં જકડીને જેને લાવ્યા હોય આતંકવાદી જેમ લાવ્યા હોય ગુજરાત પહોંચ્યા ત્યાં પાછું પોલીસે ગુજરાતની પોલીસે કે ભાઈ એને ગુજરાતમાં કયો મોકલ્યો

આપણે નહી જોવા મળ્યા પહેલી વાત તો એ છે કે પહેલી વખત જોવા મળ્યા એ જયારે આપણા વડાપ્રધાન શ્રી ગયા ત્યારે અથવા તો વિદેશ મંત્રી પાર્લામેન્ટમાં ઉભા થયા ત્યારે અપેક્ષા એ

એને કઈ કરવાની છે સજા તો અમે કરીશું તમે નહીં આ પ્રકારનું ટાઈટ વોરન પોતાના નાગરિકો માટે નાના નાના દેશો પર લેતા હોય છે અને આપણો આવો મોટો દેશ દુનિયાની સૌથી મોટી લોકશાહી ખૂબ મજબૂત સરકારની વાત આપણે કરતા હોય અને આપણા નાગરિકો સાથે આવો વ્યવહાર કરતા હોય પરિવર્તન એ સંસારનો નિયમ છે હું પોતે બિહાર દિલ્હી હરિયાણા જુદા જુદા જગ્યાએ પ્રભારી પાર્ટીમાં જવાબદારીઓ અદલ બદલ થતી હોય છે અને પરિવર્તન આવતું અ ભરતભાઈ સોલંકી અને દીપકભાઈ બાબરિયા ખૂબ સંનિષ્ઠ અમારા બંને નેતાઓ છે એમની મહેનત એમની કામગીરી પક્ષ માટે સમય આવ્યો હું પ્રભારી હતો પ્રભારી તરીકે હું વિરોધ પક્ષ નો નેતા અને વિરોધ પક્ષના નેતા પછી શંકરસિંહ વાઘેલા વિરોધ પક્ષના નેતા થયા અને હું સામાન્ય ધારાસભ્ય તરીકે ત્યાં કામ કરતો

લોકોએ મત આપ્યા પછી નેતાઓમાં અહંકાર છે અને આપણે ત્યાં મેં સંસદમાં પણ ગુજરાતી કહેવત ટાંકી હતી કે પાડાઓની લડાઈમાં ઝાડ નખો આ જૂથો જે લડે છે એના કારણે સામાન્ય લોકો એમના કાર્યકર્તાઓ આને તકલીફ પડે છે અમરેલીમાં ભાજપના બે જૂથોની લડાઈ હતી ભાઈઓની એક દીકરી નાના પગારની ટાઇપિસ્ટનું કામ કરતી હોય એને ટાઇપ કર્યો કાગળને સાચો કે ખોટો કોણે આપ્યો એને તો લેવા દેવા નથી તો સાવ નજીવા પગારમાં દીકરી પાતિદારની દીકરી કામ કરતી હોય એને ફટ્ટાથી માર મારવામાં આવે એનું સરઘસ કાઢવામાં આવે લડાઈ ભાજપના બે મોટા માથાએ જ્યારે આ પ્રકારના ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના કારણે જે પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે એમાં વધારે સહન ગુજરાતી હોય ગુજરાતના લોકોએ આજે કરવાનો વારો આવ્યો છે સારા ભાજપના નેતાઓ છે એમને રોજ બરોજ અપમાનિત કરવામાં એમને કોઈ ના કોઈ રીતે જો સાચો બોલનારો કે ધગશવાળો કામ કરતાવાળો ભાજપવાળો હશે તો એને સાઈડલાઈન કરવામાં આવશે ક્યાંક નો રિપીટ કહેવામાં આવશે કે બીજો ત્રીજો બહાનું કરવામાં આવશે પણ જે ભ્રષ્ટાચાર કરે ધન સંગ્રહ કરી આપે બેફામ મણિવિલાસ કરે કોંગ્રેસને ગાળો આપે લોકોનું ન સાંભળે પણ ગુંડાઓને સાથે લઈને ભાજપને ગુંડાગીર્દીમાં મદદરૂપ થાય એ બધા નેતાઓ અને સારા લોકો ભારતી જનતા પાર્ટીમાં પણ આપે જોયું કે જુનાગઢ માં હેમાબેન આચાર્ય એ બાપો કાઢો જેમની નસ નસ ભારતીય જનતા પાર્ટી ની ફૂટ કરનારી ચાર શ્રીકાંતભાઈ આચાર્ય અને પરિવાર લોકોની વ્યથા જોઈને જો આવા વ્યક્તિઓનો અંતરાત્મા પણ બોલી ઉઠતો હોય તો કેવી સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના શાસન પર આ સૌથી મોટું પ્રમાણ છે हिंदी कर दे हां वो बोल दो मैं वो मेरा मत रहवा दो हां हेलो ओके नोट पर रह जाओ आ गौरव पोस्टिंग आप रिमेन कर पोस्ट कर दे जब ये 30 दिन हो गए चलो में